ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીની જળ સપાટીમાં વધારો નોંધાતા સુરતના ચોકબજાર ખાતે આવેલ ડક્કા ઓવારાને બંધ કરવામાં આવ્યો છે, તો ત્યાંના રહેતા લોકોનું યોગ્ય સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
સુરતની તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. મહત્વનું છે કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમ ઓવરફ્લો થતાં ઉકાઈમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ સુધીમાં ઉકાઈમાંથી 2.5 લાખથી 2.75 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે સુરતના ચોકબજાર ખાતે ડક્કા ઓવારો પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે ડક્કા ઓવારા ખાતે રહેતા લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરાયા છે. તો કેટલાક લોકોની ઘરવખરી સહિત ઝૂંપડાઓ પાણીમાં તણાઈ ગયા છે. તો ડક્કા ઓવારા ખાતે આવેલ મંદિર પણ પાણીમાં જળમગ્ન થયું છે. જેથી તંત્ર દ્વારા લોકોની સલામતીને ધ્યાને લઈ તમામ ઓવારા પર બેરિકેડ ગોઠવી દેવામાં આવ્યા છે. તો સાથે ઓવારા પર પોલીસ તથા એસએમસી તંત્ર તૈનાત કરવામાં આવ્યું છે. તો તંત્ર દ્વારા લોકોને નદી કાંઠા વિસ્તારોથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે.
હા, હું Rajiv Parekh, SMC sanitary inspector, Makaipul ward office. હા, ગઈકાલે જે મેસેજ મળ્યા હતા તે મુજબ 2.75થી 2.98ની આસપાસનું પાણી છોડવામાં આવે છે અને રાતથી જ તંત્ર એલર્ટ છે. અમે રાતના 12-1 વાગ્યાથી અહીંયા ફરજ બજાવીએ છીએ અને જે નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહેતા હતા એ લોકોને ઉપરના ભાગે શિફ્ટ કરવામાં આવ્યા છે અને આ અંગેની સફાઈની ને તમામ કામગીરી કરવામાં આવે છે.
કેટલું પાણી છોડવામાં આવે?
2.75થી 2.98ની આસપાસનું છે. એક્ઝેક્ટ ફિગર મને પણ નથી ખબર, પણ 2.75 આસપાસનું.
શું લાગે છે, અહીંયા આગળ વધશે હજી પાણી, તમને શું લાગે છે?
હાલમાં એવો કોઈ મેસેજ વધારાનો છે નહીં, જે છે તે જ રીતે 2.75ની આસપાસનું પાણી ચાલુ રહેશે.
નીચેવાળા વિસ્તારોમાં ઘર ખાલી કરાવવા માટે?
હા, એ નીચે જે નીચાણવાળા વિસ્તારોમાં જેટલા ઘરો હતા એ લોકોને આપણે ઉપર જીએસટી વાળા જગ્યા પર ઉપર શિફ્ટ કર્યા છે હાલમાં. ને આપણે બીજી જગ્યાએ સ્કૂલોની વ્યવસ્થા કરી છે, જ્યાં જો વધારે એવું કંઈ તકલીફ લાગે તો દરેકને આપણે સાધન સામગ્રી સાથે સ્કૂલમાં શિફ્ટ કરશું.
જી, જે ઓવારા ઉપર કેવી રીતેનું સુરક્ષા ગોઠવવામાં આવેલી?
આપણે હાલમાં ફ્લડગેટ બંધ કરેલા છે ને બંને તરફ આપણા માણસો કામ કરે છે, એટલે કોઈને પાણીમાં ન જઈ શકે એ માટેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે.
સુરતની જનતાને શું કહેશો, જે આજે પાણી ભરાયા છે જેના કારણે તે લોકોને શું અપીલ કરશો?
બિલકુલ ગભરાવાની જરૂર નથી, એવું કોઈ પેનિક થવાની જરૂર નથી ને કંઈક એવી અફવાઓથી દૂર રહેજો, કોઈ ચિંતા કરવા જેવું નથી.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી જે 2,47,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, તો સુરતના તમામ ઓવારાઓને બંધ કરી દેવામાં આવેલા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સુરતની તાપી નદીના તમામ ઓવારા ઉપર પાણી ભરાઈ ગયા છે, તો મનપા દ્વારા તમામ ઓવારાઓને બેરિકેડ કરવામાં આવ્યા છે, તેમજ પોલીસ વિભાગ તેમજ મહાનગરપાલિકાની ટીમ પણ તૈનાત કરવામાં આવેલી છે. આપ જે સીધા અહીંથી દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે સુરતનો ડક્કા ઓવારો કહેવાય છે, જે પાણીથી ત્યાં પણ ઉપર સુધીના પાણી આવી ગયેલા છે, જેના કારણે અહીં લોકો માટે બંધ કરી દેવામાં આવેલો છે. આપ જે જોઈ શકો છો કે જે રીતે અહીં જે ડક્કા ઓવારા પર લોકોના જે ઝૂંપડા ઘર હતા તે બધું અહીં પાણીમાં તણાઈ ગયું છે. લોકોની ઘર વખરીનો સામાન પણ અહીં પાણીમાં તણાઈ ગયેલો આપ દ્રશ્યમાં જોઈ શકો છો. અહીં જે લોકો છે તે લોકોને પાણી ભરાઈ જવાથી તે લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તે લોકોને પોતાનો ઘરનો સામાન બીજે સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. તો ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા જે સુરતની તાપી નદી આજે બંને કાંઠે વહેતી થઈ છે, તો કોઝવેની સપાટીમાં પણ વધારો થતા કોઝવેમાંથી પણ 2,84,000 ક્યુસેક જેટલું પાણી પસાર થઈ રહ્યું છે. ઉકાઈમાંથી પાણીની આવક 2,47,000 જેટલી થતા સુરતમાં જે કોઝવેની સપાટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સુરતના જે તાપી નદીના કિનારેના ઓવારાઓને બંધ કરી દેવામાં આવેલા છે, તો સુરતના લોકોને નદી કિનારા કાંઠા વિસ્તારોને ખાલી કરવા માટેની અપીલ કરવામાં આવેલી છે. તો સાથે સુરતીઓને આજે જે નદી કિનારા કે ઓવારા ઉપર ના જવા માટેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, voice India TV.